જોતા જડિયા કોઈ મહાસાયરના મોતી. એવા નિદાર ધર્મના મહાન ભક્તો એટલે સતી લીલળ ને કુંભારાણા, કે જેની ઘરે પાઠ મંડાતો તો ધણી રામદેવજી મહારાજ તો ગાદીપતિ હતા. બીજ સાવરનો પાઠ મંડાતો, બીજનો પાઠ મંડાય એટલે બાપા પોતે ગાદીપતિ હોય અને કોટવાળમાં ખેમડા કોટવાળ હોય, ગત મંડળમાં જોવો તો મેઘધારવાજી હોય, હાલો હોરો ધ્રાંગો વનવીર હોય, દેવાયત પંડિત મહારાજ હોય, લખમો માળી રામદેવપીર બાપાના શિષ્ય હતા. લખમો માળી વેલાના વછૂટા ભવે ભેળા નહીં થાય, એ લખમો માળી હોય. જે રામા સરોવર ગળાવેલું છે એમાં લખમા માળીએ જબર મહેનત કરેલી છે. લખમા માળીએ એમાં જબર મહેનત કરી. રામા સરોવર છે આપણે બાપાનું તળાવ, એમાં લખમાજીની મહેનત છે. અહીંયા સતી લીરલને આપણે લીલરને યાદ કરવા છે. તો આ ધર્મનો આની મર્યાદા છે, આનો મહિમા છે, પાછી મર્યાદા છે, અને એ મર્યાદામાં હાલી તો સનાતની કહેવાય. સનાતન એટલે સર્વનો ધર્મ વાળા, બધાયનો એક જ ધર્મ છે. કુંભાજી સતી લીલરને નાની ઉંમરમાં પોતે પરણી લઈ આવ્યા છે. કુંભા કુંભાજીની સિત્તેર બોતેર ઉંમર હતી અને સતી લીલરની અઢાર ઓગણીસ વર્ષની ઉંમર હતી. એ સમય પરણી લઈ આવ્યા, પણ એક શરત આડી રાખી સતી લીલળે કીધું કે હું કોઈ વાંધો નહીં, હું લગ્ન કરું છું આપણી સંગાથે, પણ મને એક બીજો મેલ આપો અને ત્યાં કોઈ પુરુષથી છ મહિના લગી નહીં આવવાનું, કોઈ પુરુષને નહીં આવવાનું, આપને પણ નહીં આવવાનું. કુંભાજીને કીધું આપને પણ નહીં આવવાનું. અને એ શરત પોતે મંજૂર કરી. સતી લીલને એક મેલ આપ્યો, પંદરસો ની માથે એક મેલ આપ્યો. પંદરસો રાણીના મેલ તો હતા, આટલો વૈભવ અને મોટા મોટો રજવાડો કુંભાજીનો. એ વાતમાં તો ત્રણ મહિના ગયા એટલે કુંભાજીના ભાઈ હતા નાના બાયલ, એની પણ વાણી છે વીરા બાયલ, કોઈ પૂરા મળે તો રાવું રેડી. બાયલ એની ચોકી બધે રાણીવાસમાં બધે ચોકી એની, અને પોતે ભ્રમણ કરે છે. એમાં વિચાર આવ્યો કે મારા નવા ભાભી આવ્યા છે, ત્યાં જવાની તો મનાય છે, પણ હાલને છેટો ઉભો રહે થોડો.
પધાર બાપુ પધાર, થોડોક છેટો ઉભો રહીશ, એમને કઈ કષ્ટ નથી ને, કઈ દુઃખ નથી ને. તો થોડાક દૂર ઉભા રહ્યા ને તો અંદરથી જાજા બધા પુરુષોનો અવાજ આવ્યો. તો એમને વિચાર આવ્યો કે અહીંયા કોઈ પુરુષોને આવવાની મનાઈ છે અને આ બધા કોણ છે અંદર? ભ્રાંતિ જાગી, સંશય જાગ્યો અને દ્વારને ટકોર કરી. સતે લીલલ બહાર આવ્યા. કોણ છે ભાઈ? અરે ભાભીમાં હું આપનો દેર બાયલ. તો તમને ખ્યાલ નથી કે અહીંયા પુરુષને આવવાની મનાઈ છે? બધી ખબર છે ભાભી, પણ અંદર કોઈ મને એવો શંકા છે કે અંદર કોઈ પુરુષો છે, એનો અવાજ મને આવે છે અને મને ભ્રાંતિ જાગી છે. આપ દ્વાર ખોલો, નકર દ્વાર તોડવામાં આવશે, મારી ચોકી છે. તઈ સાથે લીલળે કીધું કે તો દ્વાર તોડવા નથી, તમારા કબૂદીના દ્વાર તોડી નાખો ને આવી જાઓ અંદર, પણ તમારે અમારું શિષ્ય બનવું પડશે, અમારા ભગત બનવું પડશે, તો તમને અંદર આવવા દે. તો બાયલ કે બધી વાત મને મંજૂર છે, મને અંદર લ્યો, કોણ છે જોવા છે મારે. પછી આપણે પગે લાગવા જઈ પાટે, આપણે સામેથી જઈએ એમાંય ફેર હોય અને ગુરુ હામાં થાવે ને લેવા એમાંય ફેર હોય. અહીંયા સતે લીલલ બાયલને લેવા આવ્યા હામાં આવો કે હાલો બાયલ હાલો, હવે હું તમને લઈ જાઉં. એના ગુરુ હતા, બાયલના ગુરુ સતે લીલલ. બહાર આવ્યા, પાટા વાળ્યા આખું અને બાવડું પકડી અને ગુરુ મહારાજ અંદર ધણી ધણી લગી ગુરુ મહારાજ લઈ જાય. આથી તો મોટા ક્યાં ભાગ્યો વાલા. બાયલને અંદર લઈ ગયા અને પાટા ખોલ્યા અને જ્યાં દર્શન પાણીની અંદરી મારી અને દર્શન કરાવ્યા ને તો ધણી રામદેવજી મહારાજ પાટે બેઠેલા વાલા. બાપાના દર્શન થયા, એને ન્યાલ થઈ ગયા. કહો જેને જેને રામો ભેટિયા એ નર થયા ન્યાલ, ન્યાલ થઈ ગયા હો પોતે. બાજુમાં જોયું ને તો ખીમડો કોટવાળ બેઠેલા, રાવત રણસી બેઠેલા, આખો ગત મંડળ ભરાઈ બેઠેલું. બાયલ વંદનથી બધાને દંડવતથી પગે લાગ્યા અને સતે લીલાને કીધું કે માં તમે જ મારા ગુરુ આછી અને હવે મને કોઈ રસ્તો બતાવો માં. તો બાયલ તમને બે ટેકું આપું, ટેકું એ પાળજો. આ ધર્મમાં ટેક બહુ આવે, એ ટેક પાળવાની આવે. કે બોલો માં. તાકે તો તમે છે ને એક કામ કરજો, કોઈની એપ ખુલી જોવ ને તો એને ઢાંકી દેજો, ખોલતા નહીં. આ પેલો નિયમ આપ્યો. બીજો નિયમ, ક્યાંય ભજન થતા હોય ને તો ચાર ભજન સાંભળીને આગળ વધજો, બાકી આગળ ન જતા. એવા અમુક નિયમો આપ્યા. બાયલ પોતે નીકળી ગયા ને કોઈને વાત ન કરતા. એ સમયની વાણી જો હું કે હે મોકરિયા, આજનો કરીએ અધૂરિયા ને દલડા કેરી વાત વીરા, વીરા બાયલ રે, બાયલ રે, બાયલ કોઈ પૂરા મળે તો રાવું રે, રાવું રે. એવી ખાડા એ ખબોચા કેરી ડેડતી ડેડતી, બાયલ ખાડા ખબોચા કેરી ડેડ ડેડ. આ એ શું જાણે, એનો હું જાણે, આજી સમદરિયા કેરી જાણે રે વીરા, બાયલ રે, બાયલ રે, બાયલ કોઈ પૂરા મળે તો રાવું રે, રાવું રે. ઓલા દુરી જન આડા દેજો ડુંગરા, દેજો ડુંગરા, બાયલ દુરી જન આડા દેજો ડુંગરા, ડુંગરા. હે વીરા બાલા, એ મારા હરિજનો ને, એ હરિજનો ને આજ મળી જાવ મુખા ને મુખ વીરા, બાયલ રે, બાયલ રે, બાયલ કોઈ પૂરા મળે તો રાવું રે, રાવું રે.
મેરી કુવાની છાયા કુવામાં લઈશ લઈશ, બાયલ કુવાની છાયા કુવામાં લઈશ લઈશ. હે વીરા માયા, એ વીરા માયા, અંગરોની માતા રૂવે રુદિયા કેરી માય રે વીરા બાયલ રે બાયલ રે, એ કોઈ પુરા મળે તો રાવું રે રાવું રે. એ ધન ધન રામા પીર લજિયા, ધન ધન હિંદવા પીર લજિયા, એવા રાઠોડના એ કુળમાં લીરલ બોલિયા લીલળ હાલો રાઠોડના કુળમાં સતી લીલળ બોલિયા. હે વીરા માયા, એ મારા હરિજનોનો એ દી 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 મારા હરિજનો હાજી પહોંચ્યા તમે નિર્વાણ. આ એ નરપુરા મળે તો રાવું રે, હાલો નરપુરા મળે તો રાવું રે રાવું રે રાવું રે. એવો બોધ કર્યો સતીએ, કોઈને વાત ન કરતા, આ ધર્મની ટેક છે, પાળજો અને હરિભજન કરજો પાયલ.
ઈ વાત માથે ત્રણ મહિના વહી ગયા અને માથે છ મહિનાની અવધિ પૂરી થવા આવી અને ઘટના ઘટી વાલા. જો આ ભજનમાં મળદા બેઠા થયા છે. માયલ હતો ને, માયલ એ કુંભાજીના શાળા હતા અને બાયલનો મિત્ર હતો, અને જે માનેતા રાણી હતા એના ભાનુમતી એમના ભાઈ હતા માયલ. જો જો કપટ કર્યું છે ને તો જો કેવું અંજામ આવે છે એનું. અને ભજન શું કરે ઈ પણ જો. અવધિનો સમય પૂરો થયો અને બાયલ ચોકી કરતા કરતા જે મેન રાણી હતા એમના ભાનુમતી એમના મેલે ગયા, પોતે જઈ ચીડ્યા અને નજર કરીને જ્યાં જોયું ને તો એબ જોઈ ગયા. પાસે તલવાર હતી, ખેંચી પોતે આગળી ધડથી મસ્તક જુદું કરું, પણ ગુરુનું વચન યાદ આવ્યું. ગુરુનું વચન યાદ, બાયલ કોઈની એબ જોઈ જાવ ને તો એને ઢાંકી દેજો, ખુલ્લી ન કરતા. વચન યાદ આવ્યું. તલવાર મ્યાન કરી લીધી, ગુરુના વચન માથે વિશ્વાસ રાખ્યો, ભરોસો રાખ્યો. કામળી પોતે ખંભે રાખતા કપટ. ચાર માણસો ઉભા કર્યા, કીધું તમે એક કામ કરો, કાલે સવારે હું બાયલને મોકલું છું બગીચે ફૂલ લેવા, એ ફૂલ લેવા આવે એની મોર એનું મસ્તક અહીંયા આવવું જોઈએ, મારે એનું મસ્તક જોઈશે. હુકમ થઈ ગયો. ચાર માણસોને કહેવાય ગયું, કોઈ વાંધો નહીં, તમને મસ્તક મળી જશે. અને હવાર પડી, બાયલને બોલાવ્યા. કોને? ભાનુમતી. કે બાયલ આવો, મારે તમારું કામ છે. બાયલ આવ્યા, ભાભીમાં બોલો. કે તમારે એક મને સવારમાં વહેલા પુષ્પો લઈ આવી દેવાના છે, મારે પૂજનમાં જવાનું છે અને વહેલું જવાનું છે, આ તમે યાદ રાખજો. કોઈ વાંધો નહીં ભાભીમાં, હું તમને ફૂલ લઈ આવી દઈશ. સવાર પડીને બ્રહ્મ મુહૂર્ત થયું વાલા. આવ્યા ભાનુમતીને મેલે આવ્યા બાયલ, આવીને કીધું ભાભી મને થાળ આપો તો તમને પુષ્પ લઈ આવી દઉં. ભાનુમતી થાળ અંબાવ્યો અને બરાબર ચોકમાં પગ્યા ને તો આ બાજુના કોક હાલાર ના છે બાપુ માહિતમાં કોક, મને લાગે છે એવું એમ, કેમ કે પાંચ કાળાનો મેળ બાપુ કૃપાલસિંહ બાપુ આ બાજુ છે, આપણે પાંચ કાળાનો મેળ બીજા ઓછો થાય, મધ્યમ ગાતા હોય, અહીંયા હવે સમાધિ લેવાની તૈયારી હોય તો આ બાજુ વેળી હમાય તો ભજન તમારું, એ તૈયારીઓ અહીંયા. એમ એવા મહાત્મા કોઈ ચોરે ઉતરેલા અને બ્રહ્મ મુહૂર્ત થયો અને રામસગર હજાયો વાળા.
અને રામગરી ઉપાડી, કુડું કમાણો મારા કંજી સીતાજીને સીધ હરી લાવ્યો. રાડ વધારી રાજા રામથી લંકા ખોઈને ઘેરે આવ્યો. કુડું કમાણો મારા કંજી. રામગરી ઉપાડીને તો પોતાને હાથમાં થાળ છે અને ગુરુનું વચન યાદ આવ્યું. હે બાયલ, ક્યાંય ભજન થતા હોય ને તો ચાર ભજન સાંભળીને આગળ વધજો, બાકી આગળ ન જાતા. વચન યાદ આવ્યું, વચનનો નિયમ પાળ્યો, થાળને મૂક્યો અને બેઠા. મહાત્માના ચાર ભજન સાંભળીને પછી બગીચે જાઓ. એ બેઠા છે, એક ભજન માથે બીજું ભજન આવ્યું ને તો એનો મિત્ર તો માયલ, કુંભાના હાળા હતા અને ભાનુમતીના ભાઈ હતા. એ વતનમાં ગેલા, ત્યાંથી વેલા ભાગેલા, અહીંયા બ્રહ્મવ્રતમાં વેલા ચિત્તોડગઢમાં આવ્યા. જ્યાં ચોકમાં જ્યાં જોયું ને તો બાયલ થાળ પીડ્યો છે પાસે, મહાત્માના ભજન સાંભળે છે, રામગરી પ્રભાતિયા સાંભળે છે. અને બાયલે માયલ સામું જોયું, માયલે બાયલ સામું જોયું. અરે ભાઈ, માયલ આવતો રહ્યો? હા, હું વેલો અહીંયાથી નીકળ્યો તો વેલો આવી ગયો છું, તો એક મારું કામ કરી દે ને ભાઈ, આપણે ભાભીમા માટે ફૂલ લેવા છે, તું જરાક બગીચે જાને લઈ આવી. કાળ હટી ગયો, કાળ, નકર મસ્તક ત્યાં બાયલનું કપાવાનું. પણ જેને કપટ કર્યું તું એમનો જ ભાઈ એટલે માયલ, એનું મસ્તક કપાણું, માથે ઢાંકી અને ભાનુમતીને મેલે મોકલ્યું. અને જ્યાં માથે લુગડું ઉચકાવીને જ્યાં જોયું તો સગા ભાઈનું મસ્તક. ધ્રુજી ગયા ભાનુમતી હાવ. કલ્પાન કરવા માંડ્યા, કુંભાજી આવી ગયા, આખા નગરના માણસો બધા આવી ગયા, રાણીવાસમાંથી બધી રાણીઓ આવી ગઈ. અને અહીંયા છ મહિનાની અવધિ પૂરી થઈ ગઈ છે. ધીમા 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 સતે લીલર આવ્યા પછી, અરે રાજન શું થયું? અરે સતી જોવો તો ખરા, આ ઘટના ઘટી ગઈ આવી. અને આ આરાધ છે એ તમે બહુ ઓછો સાંભળ્યો છે. આજે અમારા કૃપાલસિંહ બાપુ છે ને, એ ઉંમર નાની છે પણ ભજન નામ ભાતીગલ હૈયું છે વાલા. એ વય નાની છે પણ આમાં સમજણ ક્યાં લગી પડી એ ખબર ન હોય કોઈને. એટલે સમજણથી માનવ માનવ મહાન છે. એટલે કુંભાજીની આ માયલનો મંડપ છે, મેવાડે મંડપ, મેવાડે માયલ પાટ માંડ્યો. અહીંયા જેમ પાટ મંડાણો ને, જેમ સતી તોરલ હાટો મંડાણો તો ક્યાં ઢેરડી નગરમાં, મોરબી નગરમાં, તો એ બાર પોરો થયો. અને અહીંયા સૌરો મંડપ અહીંયા ઉતરે છે. આપણે જે સૌરા મંડપનો મહિમા ગાઈશ ને, અહીંયા સૌરો મંડપ કરીશ ને આપણે, એ સતે લીરલે અહીંયા ઉતાર્યો મંડપને અને માયલને સજીવન કર્યા. આ ઈ આરાધ છે છેલ્લો બાપાનો.